ગુજરાતમાં ચોમાસું ખેંચાયું છે, પરંતુ વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અનેક વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. વલસાડ અને સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, તો નવસારી અને ડાંગમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામ્યો. અમરેલીના બાબરા, બગસરામાં સતત મેઘમહેર જોવા મળી રહી છે, તો વેરાવળમાં પણ સુત્રાપાડા, વેરાવળ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ધીમી ધારે વરસાદ થતા બફારામાંથી તો રાહત મળી છે, પરંતુ હજુ વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડે તેમ છે. વલસાડ અને સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, તો નવસારી અને ડાંગમાં પણ સતત વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જામ્યો. અમરેલીના બાબરા, બગસરામાં સતત મેઘમહેર જોવા મળી રહી છે, તો વેરાવળમાં પણ સુત્રાપાડા, વેરાવળ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ધીમી ધારે વરસાદ થતા બફારામાંથી તો રાહત મળી છે, પરંતુ હજુ વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડે તેમ છે.